નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના વરિયાળીના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. વિરમગામ બારસો પંચાણુંથી સત્તરસો પચીસ રૂપિયા, રાજકોટ સત્તરસોથી સત્યાવીસો પચાસ રૂપિયા, હળવદ તેરસોથી ચોવીસો રૂપિયા, ધાંગધ્રા એક હજારથી બારસો પંચોતેર રૂપિયા, વાંકાનેર બારસોથી ચોવીસો પચીસ રૂપિયા, બહુચરાજી ચૌદસોથી સોળસો બત્રીસ રૂપિયા, ધાનેરા તેરસો પાસઠથી બે હજાર પાંચ રૂપિયા, મહેસાણા સોળસો છોતેરથી સોળસો પંચોતેર રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી અઢારસો એકવીસ રૂપિયા, બોટાદ પંદરસોથી ચોવીસો સાઠ રૂપિયા, થરા પંદરસો પચાસથી બાવીસો એક રૂપિયા, કડી ચૌદસો પચાસથી અઢારસો રૂપિયા, હારીજ ચૌદસો પચાસથી સત્તરસો ચાલીસ રૂપિયા, વિસનગર એક હજારથી એકતાલીસો પચાસ રૂપિયા, ઊંઝા તેરસોથી આઠ હજાર રૂપિયા, તલોલ એક હજારથી ત્રણ હજાર પચાસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.